લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરમાં વિજય સંકલ્પ રેલી નીકળી હતી. છોટાઉદેપુર નગરના સંત કૃપા ફાર્મ વસેડી ખાતેથી આ રેલી નીકળી હતી અને આ રેલી નગરના પેટ્રોલ પંપ, ચાર રસ્તા, હનુમાન મંદિર, નગરપાલિકા સહિતના અનેક માર્ગો પર નીકળી હતી. આ રેલીની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા, જેમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિતના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટેનો પ્રચારનો અંતિમ દિવસ છે. ગણતરીના કલાકો બાકી છે, ત્યારે હું અને મારા કાર્યકર્તાઓ સાથે મળીને છોટાઉદેપુર નગરની અંદર એક રેલીના સ્વરૂપે તમામ મતદારોને મળવા માટે નીકળ્યા છે અને લોકોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. છોટાઉદેપુરની જનતા આ વખતે ઠામી લીધું છે કે કમળ, કમળ અને કમળ જ.